બોલ ને ભાઈ. હે, ચાલુ રાખ. આવ્યો નથી હજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ હશો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં મજામાં જશો.
તો જો આપણા gujaratમાં વારંવાર કંઈક ને કંઈક દુર્ઘટના બનતી હોય છે. તો સુરતમાં જો તક્ષશિલામાં બની હતી ને, પ્રકૃતિને ખબર છે, એ તમને સંભળાવશે કે આપણે ખાસ સેફટીની જરૂર છે અત્યારે.
સુરતમાં તક્ષશિલા, મોરબીમાં ઝૂલતો પુલ, rajkotમાં ગેમ ઝોન અને અમદાવાદમાં પ્લાસ્ટિકની ફેક્ટરી,
ગેમ ઝોન, ફેક્ટરી, વડોદરામાં હરણી તળાવ, બધે તમે જોવો ને તો બધે આવી રીતના દુર્ઘટના થાય છે. તો આપને બધા સરકારને બધું વિનય જ છે કે સેફટીના સાધનો બધા વસાવી લેવા. હોસ્પિટલ હોય, મોટી શાળા હોય, કોઈ પણ નાની શાળા હોય ને તો એ વસાવા, કેમ કે એમાં બધા માસૂમ જીવો હોય છે. ક્યારે આ દુર્ઘટના બને ને એનું કાંઈ નક્કી નથી હોતું. એટલે હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, કોઈ આપણે એવી મોટી મોટી આમ મોલ છે, બધામાં એવા સેફટીના સાધનો બધાય વસાવે જ છે. પણ જે ન હોય ને એને પણ બધાય વસાવવા માંડ્યા છે હવે, કેમ કે અત્યારે ખાસ એક્શન લેવામાં આવ્યું છે. જો અત્યારે આપણે rajkotમાં ગેમ ઝોનમાં કેટલા જીવો બિચારા, એક એક ઘરના આખા આખું પરિવાર ઉપડી ગયું છે. એ તો જેના ઘરમાં થયું હોય ને એને જ ખબર હોય, જેના ઘરમાંથી માણસ ગયું હોય ને એ જ એની ઉપર વીતતી હોય ને એ તો બધાને ખબર જ હોય છે કેવી વીતતી હોય. પણ એક હારે એટલા એટલા જીવો જાય એટલે બધાને સરકાર કહે જ છે કે તમે સેફટીના સાધનો વસાવો, સેફટીના બધા રીતે પાલન કરો. કોઈ કોઈ હજી તો ઘણાયના વસ્તુ હોય, મોટી મોટી ફેક્ટરી હોય, મોટી મોટી સ્કૂલ હોય, ત્યાં ઘણાયને હજી ત્યાં એવું નથી. એટલે હવે આવું થાય ને એટલે બધા દોડવા માંડે અને બધા ઉપડવા માંડે કે હાલો આપણે કરી લઈ, કરી લઈ. પાછું 15-20 દી થાય ને એટલે બધાને ભૂલાઈ જાય કે કાંઈ નહીં, હાલો હવે એનું કાંઈ કોઈ જોહે નહીં, કાંઈ થાય નહીં. પણ એવું નહીં, આપણે કોઈ જોવે ન જોવે એનું નથી વિચારવાનું. આપણે ક્યાં કેટલા માણસો આવે છે, ક્યારે આ વસ્તુ થાય એનું જોવાનું હોય. કેમ કે એક ધારું આપણે લાઇટિંગમાં અને વાયરિંગમાં કામ હાલતું હોય, ક્યારે વિસ્ફોટ થાય એનું કાંઈ નક્કી જ નથી હોતું. એટલે ખાસ કરીને બધાને એટલી વિનંતી હું કરું છું કે સેફટીના સાધનો મોટા મોટા ફેક્ટરી હોય, મોટી શાળા હોય, કોઈ આપણે સ્કૂલ હોય, બધીમાં હોસ્પિટલ હોય, બધે એવા ગેમ ઝોન બાળકોના રમવાના ઘણા ઘણા ઘણી ઘણી હોય કે ગેમ ઝોન છે, પછી બાળકો રમવા જતા હોય ઘણી વસ્તુ એ, તો એમાં પણ બધા આ સાધનો વસાવી લેવા, કેમ કે આ રાજકોટમાં કેવો કિસ્સો બની ગયો છે અને કેવી રીતના એને જીવ ગુમાવ્યો હોય છે કે અત્યારે અવળી અગ્નિમાં જો અગ્નિમાં બળ્યા હશે, કેવો હાલત થઈ હશે બિચારાઓ એની, એ જોવાનું છે. તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ આગળ મળીએ શું કરીએ એ. તો બસ આપણે એ વિનવવાનું છે કે એ સીસીટીવી કેમેરામાં આવ્યું છે કે વેલ્ડિંગ થતું હતું અને તણખલા નીચે ઝરતા હતા, એ તણખલામાંથી મોટી ભીષણ આગ થઈ છે અને કેટલાના જીવ ગયા છે. કેમ કે કાલ સુધી તો 33 કા 35નો આંકડો હતો, હજુ એમાંથી નીકળ્યા રાખે છે. કેટલા લોકો હોય કોઈને ખબર નથી, એમાં કેટલા લોકો બધા એક ઘરના તો પાંચે પાંચ પરિવારના વ્યક્તિ છે, તો એ ઘરની હાલત કેવી હોય અને જેના ઘરમાંથી તો એક એક ગયું હોય એને પણ હાલત અત્યારે બહુ હોય. ભગવાન એના આત્માને શાંતિ આપે અને ક્યારેય આપણા ભગવાનને તો એવી જ પ્રાર્થના કરે કે આવો બનાવ ક્યારેય ના બને, પણ થોડીક આપણે સેફટીની જરૂર છે, થોડીક આપણે પણ જોવું પડે, આપણે બધે સેફટીના સાધનો વસાવવા પડે, બધું કરવું પડે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, આ છે મારો ભાઈ અને હવે તો આવી ઘટના રાજકોટમાં બની એ માટે હવે અમને જવામાં બીક લાગે છે આવડી ઉંમરે કે અમે અહીંયા જાશું તો આવું થશે, તો આવી રાઇડ્સમાં બેસશું તો આવું થશે, તો કારણ કે રાઇડ્સની કાંઈ નક્કી ન હોય કે તે ક્યારે પલટી જાય. આવડાકલા વ્હીલ ઉપર તે આખી રાઇડ્સ હાલતી હોય અને તે વ્હીલ્સ આમ તેમ થઈ જાય તો આખી રાઇડ્સ જાય ને કેટલા લોકોનું મૃત્યુ થાય છે. અને આ રાઇડ્સ અને આ ગેમ ઝોનમાં તો કેટલા બાળકોનું મૃત્યુ થયું છે, 31 બાળકોનું હજી મૃત્યુ થયું છે.
હવે તમને બધાને પણ વિનંતી, જ્યાં અમે સેફટી હોય ત્યાં જ જાશું અમે બધા, અને જ્યાં સેફટી ન હોય ને ત્યાં સેફટીના સાધનો વસાવવાની ખૂબ જ જરૂર છે.
તો હું પણ આની જોડે જોડાયેલી છું અને અત્યારે જેટલા બાળકોનું મૃત્યુ થયું છે એના મમ્મી પપ્પાની શું હાલત હશે અને કેટલા આખો એક પરિવાર વહી જાય. એટલે મને તો એમ જ થાય છે કે હવે આપણે ક્યાંય જવું નથી, એની જગ્યાએ આપણે ઘરમાં બધે કીટી પાર્ટી કરી લેવાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે તો ભગવાન દયા કરે, આ ઘણા હળ કળિયુગ આવ્યો છે, એમાં તો હવે તો ભગવાન આપણી માથે કૃપા કરે ને તો આમાં બસી શકે એમ છે, નકર કોઈ બસી શકે એમ નથી. કારણ કે જો આ તડકા એવા પડે, વરસાદ એવા પડશે, પછી શિયાળામાં ઠંડી હોય તો શિયાળામાં ઠંડી નથી પડે, શિયાળામાં એટલું માણા મરી ગયું, હવે ઉનાળામાં એટલું માણા મરી ગયું, નાના નાના બિસાડા વયા જાય. અમુકના તો હજી તો ભગવાનને એને સંસારેમાં નથી પડવા દીધા, તાય વયા જાય છે. અટાણે તો હડાહડ કળિયુગ આવી ગયો છે ને આ સૂર્ય દાદા એટલા કૃપાયમાન થયા છે કે આવું તો કોઈ બરહમે ન જોઈએ. આટલા હું કપડાં ભીના કરીને બેહું ને તોય નથી રહી શકતી, કારણ કે હું એસીમાં જઈ નથી શકતી. એસીમાં જાઉં તો બારી દરવાજા પેક કરવો પડે તો મને ગભરામણ થાય છે. હું દરવાજા પેક કરીને રહી ન શકું, મારે દરવાજો ખુલ્લો રાખવો પડે. શિયાળો હોય ને તોય મારે સેજ બારી ખુલ્લી રાખવી પડે, નકર મને ગભરામણ થાય. અરે હવે તો બહુ હદ થઈ ગયો. હવે સૂર્ય દાદા, તમે તમારો ક્રોપ ધીમો કરો અને ક્રોપમાંથી શાંત થાવ અને દુનિયામાંથી દયા કરો, એવી મારી તમને બધાને સૂર્ય દાદા, બધા દેવલોક તમને પ્રાર્થના કરું છું. આમાં કરે કોણ ને ભરે કોણ? નાના નાના માસૂમ વયા ગયા. દુર્ઘટના બને કે વારંવાર બરોબર એમાં એક તો દુર્ઘટના બને. મોરબીમાં, વડોદરામાં, રાજકોટમાં, સુરતમાં કોઈ જગ્યા એવી ખાલી નથી. તો હવે તો હું એમ કહું કે આવા આવા મોટા મોટા હોય આની સાથ સંભાળ લેવી જોઈએ. આમાં જેને એક એક કટાડે તો કોઈને બે દીકરા હોતા જ નથી, એક જ દીકરો હોય એનો તો પેઢી થોડી ઉપડી ગઈ. એના મા બાપ માથે કેટલી વીતી છે એ તો તમે જો, આપણને થાય તો એના મા બાપને કેટલું થતું છે એ તો તમે વિચાર કરો કે એક એક જ છોડવા અટાણે બધા એક દીકરો હોય ને, કારણ કે અટાણે મોંઘવારી છે, મોંઘવારીમાં માઝા મૂકી, મોંઘવારીએ માઝા મૂકી છે. તમે શું વસ્તુ લઈને ખવડાવો, શું વસ્તુ લઈને ન કરો? લાઇટ તો કે એટલા બિલ આવે, તો કે આ તો એટલો આવે વેરો, તો કે એટલો આવે, ઓલું તો કે એટલું આવે. સરકારે હવે તો દયા કરે, સરકાર દયા કરે ને ભગવાન દયા કરે. હવે તો બસ તે અંત આવી ગયો. હવે તો બધી રીતે મોંઘવારી એટલી, બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ ઘણા હતા તો એટલી મોંઘવારી નહોતી, એટલે ન નડતા. અટાણે બે છોકરાને ખાસ હોય ને તો મોંઘવારી, ભણતરના ખર્ચા, છ છ મહિને ચોપડા બદલે, છોકરાનો ભણતરની ફી ભરવી કે ચોપડાનું કરવું કે ખાવાનું કરવું કે ભાડા ભરવા કે શું કરવું, એ તો તમે વિચાર કરો. એટલી તો માણા માથે સરકારની દયા ખાવી જોઈએ ને ભગવાનની દયા ખાવી જોઈએ, એટલી મારી પ્રાર્થના.